પ્રશ્ન નંબર એક. દુનિયામાં ઓક્સિજન સૌથી વધારે કયું ઝાડ આપે છે? અ વડલો, બી લીમડો, સી આંબો, ડી પીપળો. સાચો જવાબ છે ડી પીપળો. પ્રશ્ન નંબર બે. ભારતમાં સૌથી પહેલા રેલગાડી ક્યાં દોડાવવામાં આવી હતી? અ Chennai, B Delhi, C Thane, D Gujarat. સાચો જવાબ છે સી થાણે. પ્રશ્ન નંબર ત્રણ. ઓલિમ્પિક રમતનું આયોજન કેટલા વર્ષો પછી થાય છે? અ ચાર વર્ષ, બી બે વર્ષ, સી નવ વર્ષ, ડી સાત વર્ષ. સાચો જવાબ છે અ ચાર વર્ષ. પ્રશ્ન નંબર ચાર. કયું જાનવર વિશ્વમાં પંદર દેશોનું રાષ્ટ્ર પશુ છે? અ હાથી, બી કૂતરો, સી વાઘ, ડી સિંહ. સાચો જવાબ છે ડી સિંહ. પ્રશ્ન નંબર પાંચ. રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ક્યારે મનાવવામાં આવે છે? અ બાવીસ માર્ચ, બી છવ્વીસ જાન્યુઆરી, સી બાવીસ ડિસેમ્બર, ડી અઠ્યાવીસ ફેબ્રુઆરી. સાચો જવાબ છે ડી અઠ્યાવીસ ફેબ્રુઆરી. પ્રશ્ન નંબર છ. ગુલાબ જાંબુ કયા દેશની રાષ્ટ્રીય મીઠાઈ છે? અ Russia, B Ukraine, C Japan, D Pakistan. સાચો જવાબ છે ડી પાકિસ્તાન. પ્રશ્ન નંબર સાત. વિશ્વમાં સૌથી મોટું એરપોર્ટ કયા દેશમાં છે? અ Bharat, B America, C Russia, D Saudi Arab.
સાચો જવાબ છે ડી સાઉદી અરબ. પ્રશ્ન નંબર આઠ. ભારતનું સૌથી જૂનું રાજ્ય કયું છે? અ ઉત્તર પ્રદેશ, બી મધ્યપ્રદેશ, સી Gujarat, ડી જમ્મુ કાશ્મીર. સાચો જવાબ છે અ ઉત્તર પ્રદેશ. પ્રશ્ન નંબર નવ. દુનિયામાં આર્મી વગરનો દેશ કયો છે? અ Vatican City, B Iceland, C Thailand, D Namibia. સાચો જવાબ છે બી આઇસલેન્ડ. પ્રશ્ન નંબર દસ. દૂધમાં ગોળ મિક્સ કરીને પીવાથી કઈ બીમારી દૂર થાય છે? અ blood pressure, B diabetes, C anaemia, D acidity. સાચો જવાબ છે સી એનિમિયા. પ્રશ્ન નંબર અગિયાર. ભારતમાં કયું ન્યૂઝપેપર સૌથી વધારે વેચાય છે? અ સંદેશ, બી હિન્દુસ્તાન ટાઈમ્સ, સી દૈનિક ભાસ્કર, D times of India. સાચો જવાબ છે સી દૈનિક ભાસ્કર. પ્રશ્ન નંબર બાર. ભારતનો સૌથી ગરીબ રાજ્ય કયું છે? અ બિહાર, બી Gujarat, C Nagaland, D Telangana. સાચો જવાબ છે અ બિહાર. પ્રશ્ન નંબર તેર. દારૂ પીવાથી કયું અંગ ખરાબ થાય છે? અ ફેફડું, બી આંતરડા, સી કિડની, ડી ઉપરના ત્રણેય. સાચો જવાબ છે ડી ઉપરના ત્રણેય. પ્રશ્ન નંબર ચૌદ. કયા દેશની છોકરીઓ સૌથી સુંદર હોય છે? અ Russia, B Bharat, C Korea, D America.
સાચો જવાબ છે બી Bharat. પ્રશ્ન નંબર પંદર. મંગળ ગ્રહ ઉપર જવામાં કેટલો સમય લાગે છે? અ દસ દિવસ, બી ચાલીસ દિવસ, સી સાત મહિના, ડી દસ મહિના. સાચો જવાબ છે સી સાત મહિના. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.